ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો આજના વાગ્યા છે સવારના 9 અને અમે જઈ રહ્યા છીએ ચોલી આપવા માટે. ચોલી આપી અને પછી અમે લોકો વરઘોડામાં જવા નીકળીશું. ચોલી આપીને રિટર્ન હવે નાસ્તો કરી લઈએ. તો મસ્ત ઢોસા ખાઈ અને પછી જઈશું વરઘોડામાં. ઘરે જઈ ચેન્જ કરી હે ને. હવે ડાયટ સ્ટાર્ટ કર્યું છે એટલે સાઉથ ઇન્ડિયન જ ને. આવી ગયા છીએ ઘરે. હવે ફટોફટ તૈયાર થઈ અને સુંઢિયા જવાનું છે વરઘોડામાં. તો પછી મળીએ. તો અમે આવી ગયા છીએ જ્યાં વરઘોડો છે ત્યાં. સુંઢિયા ગામ છે. અહીંયા પ્રતિષ્ઠાનું બહુ સરસ મજાનું આયોજન છે. બસ વરઘોડો સ્ટાર્ટ થાય એટલે તમને બતાવીશ. જય માતાજી. તો ફાઇનલી વરઘોડો પૂરો થઈ ગયો છે. તો સુંઢિયાથી અમે લોકો રિટર્ન હવે ઘરે જઈએ છીએ. પણ ખાસ વિસનગર, વિજાપુર આજુબાજુમાં આવ્યા હોય અને હું જેને દિલથી માનું એવી મારી કડાની સધીમાના મંદિરે દર્શન કરવા ના જાઉં તો આ તો સફર આખો મારો નકામો કહેવાય. એટલે અમે લોકો જઈએ છીએ અત્યારે કડા સધીમાના મંદિરે. સુંઢિયાથી રિટર્ન કડા જઈએ છીએ વિસનગર થઈને કડા સધીમાના મંદિરે.
જઈએ, એમનું પાણી જોઈએ.
એવું છે.
હા, તો ચાલતા જાય છે લોકો, કોઈ છે, હા, ચાલતા જાય છે મંદિરે. ભાઈ, તમને કાચમાંથી દેખાતું હશે. તો નાયન એમને પાણી આપવા ગયા છે. બહુ ગરમી છે પણ ભાઈ, બહાર ગરમી ચાલુ થઈ ગઈ છે. તો હવે આગળ કડા સધીમાના મંદિરે જાઉં છું. હું સધીમાને દિલથી બહુ માનું છું ને આજે ફાઇનલી લગભગ 2-3 મહિના થઈ ગયા છે, અમદાવાદ શિફ્ટ થઈ પછી મંદિરે જવાયું જ નથી. તો આજે જઉં છું દર્શન કરવા, તમને બતાવીશ કડા સધીમાનું મંદિર કેવું છે. જય માતાજી. બોલો સધી માતની જય. ઉભા રહેજો, વેઇટ, એક મિનિટ વાંચવા દેજો. નવો ગેટ બનાવ્યો છે, શ્રી સિદ્ધેશ્વરી યાત્રાધામ.
નયનસિંહ બી ચાવડા.
જસવંતસિંહ બી ચાવડા, નયનસિંહ બી ચાવડા. વાહ, જેને બી બનાવ્યો ખરેખર સદીમાં બહુ બહુ મનોકામના પૂરી કરે. બહુ મસ્ત ગેટ બનાવ્યો નહીં નયન? પ્રવેશ દ્વાર સારો છે. બસ, તો હવે થોડીક ક્ષણોમાં મારી માનું મંદિર આવશે, સધીમાનું મંદિર. આફ્ટર લોંગ ટાઈમ નયન, આવી ગયું છે કડા સધી માતાનું મંદિર. આજે તો ત્યાં ભીડ ઓછી હશે ને? રવિવારે તો પગ મૂકવાની જગ્યા ના હોય, ગાડી મૂકવાની જગ્યા ના હોય ને. તે મંદિર આગળ લારી છે, ત્યાં થશે પાર્ક. થઈ જશે. જય સતી માતા. જો તમે આગળ. નાના નાના બાળકો, સ્કૂલ ટૂર છે કે શું? ચલો.
અંદર મોબાઈલ અલાઉડ નથી, એટલે હું તમને બહારથી દર્શન કરાવી દઈશ.
હા, લઈ લઈએ.
ત્યાંથી રક્ષા પોટલી લેવાની.
હા, લઈ લઈએ. જય મારી મા સતી. હમ. જય સતી માં.
જય શ્રી. તો આ છે કડા સધીમાનું મંદિર, જ્યાં અંદર માતાજીની મૂર્તિનો ફોટો અલાઉડ નથી, એટલે તમે જોઈ શકો છો. આ રોયણ છે, જૂની રોયણ, રોયણનું ઝાડ છે. એ સૂકું હતું, માતાજીએ લીલું કરી દીધું. એને એક ખાલી એક શું કહેવાય, એક સૂકું ખાલી એક ડાળું જ હતું, એમાંથી માતાજી આખી આ ઝાડ આખું લીલું કરી દીધું. અહીંયા સિદ્ધનાથ મહાદેવનું મંદિર પણ છે. અને ખાસ અહીંયા એક નાનો ઝૂલો છે સધીમાને ઝૂલાવા માટે. અહીંયા પ્રસાદ મળે છે સુખડીની, ને સુખડી બહુ સારી હોય છે, બહુ મસ્ત હોય છે. ને હવે તો ઘરે પણ લઈ જવાય છે, પહેલાં નથી લઈ જવાતી. બધા અહીંયા સુખડી છે, 30 રૂપિયા, 50 રૂપિયા અને 100 રૂપિયા સુખડીની પ્રસાદની થાળી હોય છે પ્રાઇઝ. અને અહીંયા રક્ષા પોટલી પણ મળે છે, જ્યાં ત્યાં નયન સામે લેવા ગયા છે ત્યાં. તો મળીએ આગળ. જય માતાજી. તો સાંજનો ટાઈમ છે જમવાનો. વરઘોડો પતાવી અને આવી ગયા છીએ પાછા અમદાવાદ. આવી ગયા છીએ અમારી જૂની જાણીતી જગ્યા ગપ્પા ગાર્ડનમાં. તો પહેલાં તો મંગાવ્યું છે અમે લોકોએ ટોમેટો સલાડ, કેમ કે હવે તો ડાયટવાળું ખાવાનું છે. નયનને થોડું હેડેક થાય છે, એટલે નયને સ્પ્રાઇટ, લીંબુ એ બધું સ્ટાર્ટિંગમાં પહેલાં એ ખાય છે. ચલો મળીએ પછી.
તો આવી ગયા છીએ, ગાડી મૂકી દીધી છે બેઝમેન્ટમાં. થાકી ગયા નહીં નયન આજ તો? આજ કેટલા કલાકનો વરઘોડો હતો? 5 કલાકનો વરઘોડો ને એમાંય કેટલા બ્રેક હતા, ગજબ. કેટલા, લગભગ 3-4 બ્રેક તો હશે જ ને? શું પાછું કંઈક ભૂલી ગયા? રોજનું છે, રોજનું ડેલી. લિફ્ટ આવી ગઈ છે, પણ હવે નયન ગાડીમાં ગયા છે એટલે થોડી વાર પછી જઈશું.